રાજ્યમાં અત્યારે ખેડૂતોની હાલત ખરાબ થઈ ગઈ છે. ડુંગળીના ભાવ એકદમ ગગડી ગયા છે અને એના કારણે સૌરાષ્ટ્રના ખેડૂતોની માઠી દશા બેઠી છે. આખા સમગ્ર રાજ્યભરના ખેડૂતો માટે અત્યારે કપરો કાળ ચાલી રહ્યો છે તેવું કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. ભાવમાં જે ઘટાડો થયો તેના કારણે મહુવા માર્કેટ યાર્ડમાં તો ખેડૂતોએ તેનો ઉગ્ર વિરોધ કર્યો હતો. 2 દિવસથી ઉગ્ર વિરોધ ચાલી રહ્યો છે અને આ સમગ્ર મામલે આપણી સાથે વાત કરવા જોડાયા છે ખેડૂત આગેવાન મહેશભાઈ. મહેશભાઈ, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની પાસેથી એ જાણવા માંગીશ કે ડુંગળીની હાલત, ડુંગળીના ભાવ કેવા છે અત્યારે અને શું તકલીફ પડી રહી છે ખેડૂતોને?
સાહેબ, જો ડુંગળીની જ વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતો હાલ ડુંગળીના પાક તરફ વળ્યા છે, કારણ કે ડુંગળીમાં એક અપેક્ષા હોય છે કે સારો એવો ઉતારો આવે અને સારો ભાવ મળે તો ખેડૂત કાંઈક સદ્ધર થાય. પરંતુ સાહેબ, આ વર્ષની વાત કરીએ તો આ સફેદ ડુંગળી એમનું ગણાય છે મુખ્ય દેશની અંદર, પૂરા ભારત દેશની અંદર મહુવા માર્કેટિંગ યાર્ડ સફેદ ડુંગળીનો હબ ગણાય છે. કારણ કે સાહેબ, મહુવાની અંદર લગભગ પૂરા ગુજરાતમાં 9 ડિહાઇડ્રેશન પ્લાન્ટ એટલે કે 100 જેટલા એબાઉટ ડિહાઇડ્રેશન પ્લાન્ટ આવેલા છે અને આ તમામ પ્લાન્ટને લગભગ લગભગ કિબલ એટલે કે આ પત્તી બનાવવા માટે શુદ્ધ ગુજરાતીમાં રોજે રોજની રોજબરોજ 1500 થી 1700 થેલીની એટલે કે આ કટ્ટાની જરૂરિયાત પડતી.
બરાબર
ત્યારે સાહેબ, આ વર્ષે કાંઈક ને કાંઈક વેપારીઓની અને ક્યાંક ને ક્યાંક એક કોઈ સત્તાધીશો કે ગમે એ રીતે મિલીભગતથી ખેડૂતો વિરુદ્ધ ષડયંત્ર ચાલતું હોય એવું અમને લાગી રહ્યું છે. કારણ કે ભાવ ડુંગળીના છેલ્લા રોજ ગગડતા જાય રોજ, અને હવે તો સાહેબ ગઈકાલે તો ડબલ ડિજિટમાં ભાવ આવી ગયા હતા.
બરાબર. અચ્છા,
ડબલ ડિજિટમાં એટલે કે 80-90 રૂપિયાથી સાહેબ હરાજી શરૂ કરતા હતા. હવે આ ડુંગળીનો પાક એટલે સાહેબ 5 મહિનાનો પાક, લાંબી મુદતનો પાક, આમાં ખૂબ મોટો ખર્ચો ચડે ખેડૂતને.
ઓહ, જી, બરાબર છે,
લગભગ પડતર કિંમત 35 થી 37 હજાર રૂપિયા જેટલી પડતર કિંમત થાય. બિયારણ, દવા, ખાતર, ખેડ, મજૂરી, નિંદામણ અને છેલ્લે અત્યારે ડુંગળી કાઢવાની મજૂરી એક પર વીઘે 13-14 હજાર રૂપિયા જે ઉધડું રાખે એ લોકો લે છે. અને મજૂરી પણ મોંઘી દાટ થઈ ગઈ, 400-500 રૂપિયા આપીએ ત્યારે એક મજૂર મળતો હોય છે ખેતી કામમાં. તો એવા સાહેબ લગભગ 30 મજૂર એક વીઘે જોઈ ડુંગળી લણવામાં, એટલે ખૂબ ડુંગળી ખર્ચાળ થઈ ગઈ છે.
બરાબર. હમ હમ હમ
એવામાં સાહેબ ઉતારો પણ ઓછો છે આ વર્ષે સફેદ ડુંગળીમાં, અને ભાવ પણ દિન પ્રતિદિન ગગડતા જાય છે.
અચ્છા, હા હા,
ગગડવાનું સાહેબ કોઈ કારણ નથી, માત્ર એક જ રીઝન છે કે મવા એપીએમસી માર્કેટ યાર્ડની અંદર પ્રી પ્લાનિંગ થી સાહેબ આવકનો મોટો જથ્થો ઉતારી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ સાહેબ છત એટલી બધી ડુંગળીની થઈ નથી ગઈ, પરંતુ છત દર્શાવવામાં આવે છે, છત બાહ્ય રીતે બતાવવામાં આવે છે.
અચ્છા.
2-3 રજાઓ માર્કેટિંગ યાર્ડની અંદર રાખી એક સાથે 4-5 લાખ થેલા ડુંગળીના મવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના ઉતારવામાં આવે છે.
હમ
પછી સાહેબ પર ડે 1 લાખ કટ્ટાની હરાજી કરે તો સાહેબ કઈ રીતે સ્ટોક ત્યાંથી ઘટે?
હમ બરાબર.
એપીએમસી યાર્ડમાં જથ્થો પડ્યો જ રહેવાનો પેન્ડિંગ. એટલે આ ખેડૂતોને હવે મોટી કાતરથી વેતરવાની વાત છે સાહેબ.
બરાબર છે. હા.
ત્યારે આ બહુ ભાવ ગગડી ગયા હતા, એને ધ્યાનમાં લઈને સાહેબ અમે ગઈકાલે આંદોલન છેડ્યું હતું.
હમ
આંદોલન એટલે છેડ્યું હતું કે આ જે ડિહાઇડ્રેશનના પ્લાન્ટ છે એના વેપારીઓને જે આ પત્તી ફોરેન મોકલે છે એટલે કે કિબલ, એમનો ભાવ સાહેબ આજથી 15-20 દિવસ પહેલા 115 રૂપિયા જેટલો પર કિલો એ મળતો હતો.
જી. હમ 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 ઓકે.
ત્યારે સાહેબ ભાવ 250 રૂપિયા એ લોકો ખરીદતા હતા માર્કેટિંગ યાર્ડમાં મવામાંથી, તો પણ એને પરવડતી હતી ડુંગળી, આ ઓનિયન સફેદ 250, 275, 240 એવા સમથિંગ 200 ઉપર ભાવ હતા.
અચ્છા. હમ હમ બરાબર. હમ હમ
અને આજની ઘડીએ સાહેબ વાત કરીએ તો 118 થી 125 રૂપિયા જેટલો કિબલનો ભાવ છે, જે ભૂતકાળની તુલનાએ વધ્યો છે, ઘટ્યો નથી સાહેબ.
અચ્છા. હમ અચ્છા.
તો એ લોકોને તો ખૂબ કમાણી થવાની છે.
હમ
ત્યારે કિબલનો ભાવ વધ્યો છે તો મોટો જથ્થો યાર્ડની અંદર આવી રીતે છત બતાવીને એ લોકો પ્રી પ્લાનિંગ થી ખેડૂતોને લૂંટવાનું કાવતરું કરી રહ્યા છે, લૂંટી રહ્યા છે, શોષણ કરી રહ્યા છે ભોળા ખેડૂતનું. ત્યારે હું પણ સાહેબ એક ખેડૂતનો દીકરો છું, મારી ડુંગળી પણ આજ હાલ હુકાઈ રહી છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
હમ હમ બરાબર.
મારી પણ પરમ દિવસની 14 તારીખ વખતની મારી ઓનિયન ત્યાં પડેલી છે, હજી વારો નથી આવ્યો સાહેબ. એ અનુસંધાને ભાવ ગગડતા હતા તો મારી એક આંતરડી ગઈકાલે આંદોલન છેડ્યું હતું માર્કેટિંગ યાર્ડની અંદર.
બરાબર. હા. બરાબર.
તો એ આંદોલનના અમે હરાજીનું કામ એકદમ સ્ટોપિટ કરાવ્યું હતું, બંધ કરાવ્યું હતું ને એ દરમિયાન કોઈ અમને નિવારણ ન મળે ત્યાં સુધી અમે જાહેરાત કરી હતી કે આ અમારી સહકારી સંસ્થા છે માર્કેટિંગ યાર્ડ, એટલે ખેડૂતના સાથ સહકાર અને ખેડૂત જણસી માર્કેટ યાર્ડમાં જતી હોય એની રકમની આવક થાય એનાથી યાર્ડ ચાલતું છે.
હમ હમ બરાબર. હમ હમ
એ યાર્ડ અમારું ખેડૂતોનું ગણાય, એટલે યાર્ડમાં અમને પ્રદર્શન કોઈ ના રોકી શકે, કારણ કે અમારી સંસ્થા છે.
જી.
અને અન્યાય સામે લડવું એ સાહેબમાં લોકશાહી દેશમાં, ખેતી પ્રધાન દેશમાં સંવિધાનિક અધિકાર છે અમારો. ત્યારે એ અમારો અધિકાર સમજીને અમે અન્યાય સામે અવાજ ઉપાડી રહ્યા હતા. એ દરમિયાન સાહેબ લગભગ બપોરના 2 કલાક આજુબાજુ પાણી પણ પીધું નહોતું અને જમા પણ નહોતા, ભૂખ્યા તરસ્યા અમે યાર્ડની અંદર વાહન કરતા હતા, રોકવાનો પ્રયત્ન કર્યો અને અમે ત્યાં બેસી ગયા હતા.
અચ્છા.
તો એ દરમિયાન મારા ભાષણ દરમિયાન અને હું પડી ગયો.
હા. હા.
એટલે પછી મને ભાન નહોતું, તો કોઈ ખેડૂત 108 બોલાવી હતી અને અમે ત્યાં સરકારી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો.
હા. બરાબર.
અને એ દરમિયાન સાહેબ મને એનર્જીની બોટલ ચડી હોશમાં આવ્યો તો ત્યાંથી પાછા ફોન આવ્યા યાર્ડમાંથી, અહીંયા તો આવી ઘટના
હમ હમ
હિંસા કરવામાં આવી, ત્રાસ કરવામાં આવ્યો. તો એ મેં મારા કાને વચમાં આવી ગયો હતો.
ઓ,
તો મેં કીધું આ જગતનો તાજ કણનો મણ કરનારો આ ખેતી પ્રધાન દેશમાં વગર વાંકે હિંસા, અમારું પ્રદર્શન બિલકુલ અહિંસક હતું.
બરાબર છે. હમ હમ બિલકુલ.
અમારું પ્રદર્શન સંપૂર્ણ ગાંધી ચિંધ્યા માર્ગે હતું. મેં ડુંગળીના ઢગલાઓ ઉપરથી ખેડૂતને આહવાન પણ કર્યું હતું કે આપણું આંદોલન કોઈ પણ ઘર્ષણ કર્યા વગર કરવાનું છે, સંપૂર્ણ ગાંધી ચિંધ્યા માર્ગે કરવાનું છે.
હમ હા.
આપણે જીત થશે એ વાત ચોક્કસ છે, પણ કોઈએ કોઈ ઘર્ષણ આપણે કરવાનું નથી અને મેં કર્યું પણ ન હતું.
હમ
પરંતુ મેં હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, એ દરમિયાન જે ખેડૂતો વાહન રોકતા હતા એની ઉપર બળ પ્રયોગ કરવામાં આવ્યો.
હમ
એક વિસાવદરનો ગરીબ ખેડૂત સાહેબ ફાળો જમીન રાખીને ડુંગળી ત્યાં યાર્ડમાં લાવ્યો હતો.
અચ્છા.
એ ખેડૂતે ટ્રક મૂકવાનો પ્રયત્ન કર્યો, એનો કાકલો ખેંચીને ઢસડવામાં આવ્યો, પાછીથી બળજબરી પૂર્વક એને દૂર ધકેલો અને કોઈકના હુકમથી એમને વાત મળી.
હમ
હું પછી એ વાત ત્યાં આવી એટલે મેં ટ્રીટમેન્ટ એવી નથી પૂરી. તો અમારા ખેડૂત ભાઈઓ જે અમારા કામનું અમારી સાથે આવ્યા હતા પ્રદર્શનકારી, એ કોઈ કીધું, મહેશભાઈ તમે પૂરી ટ્રીટમેન્ટ લઈ લો, અમે સંભાળી લેશું.
હમ હમ
ત્યાંના મેડમે પણ કીધું હતું કે ભાઈ તમે એડમિટ રહ્યો.
હમ
મેં કીધું નહીં, મારા ખેડૂત ઉપર આવું જિંદગી ગુજારતા હોય અને હું અહીં પડ્યો રહું એ વ્યાજબી. મેં કીધું મને તાત્કાલિક ધોરણે એપીએમસી યાર્ડમાં પહોંચાડો. ખેડૂત ભાઈઓને કીધું ગાડી લાવો ને ત્યાં પહોંચાડો, આ હું સહન નહીં કરું, આ માથું દેવું પડે તો કુરબાન છે, પણ ખેડૂત ઉપર.
બરાબર. તો
હા જી,
મહેશભાઈ, આપની પાસેથી એ જાણવા માંગીશ કે શા માટે આ ભાવ ગગડી ગયા, એની પાછળનું કારણ આપને શું લાગે છે?
કોઈ કારણ નથી, પ્લાનિંગ છે સાહેબ, ષડયંત્ર છે. આંદોલન કરવામાં આવે તરત ભાવ વધારી દે છે, બરાબર છે.
હમ
અને કોઈ ખેડૂતો કાંઈ ન બોલે તો સાહેબ લૂંટવા મળે છે જાહેર હરાજીમાં.
હમ અચ્છા અચ્છા.
હા, 190 રૂપિયા, 130 રૂપિયા બે ત્રણ વાર કરી નાખે સાહેબ.
હા.
ખેતી પ્રધાન દેશમાં દુઃખની વાત એ છે કે અમારા ખેતરમાં પકવીને અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને અમારા પાકનો ભાવ અમે નથી કરી શકતા સાહેબ.
હમ
અમારે અદબ યાર્ડમાં અમારો માલ લઈ ગયા હોય ત્યાં વેપારીઓ એક બે ત્રણ વાર કરી નાખે, અમારે જોતું રહેવાનું છે.
બિલકુલ બિલકુલ. હમ
અમારો માલ અમારી નજર સામે પાણી પાર વેચાઈ જાય છે.
હમ
ખૂબ દુઃખની વાત છે,
બરાબર. જી, આપની પાસેથી એ જ મહેશભાઈ જાણવા માંગીશ કે એ આપના પંથકમાં કેટલા ખેડૂતો હશે ને જેમની હાલત અત્યારે આટલી ખરાબ થઈ ગઈ હશે?
ખૂબ કફોડી હાલત છે. મેં પહેલા વાત કરી એમ સાહેબ, અમે રવિ પાકની અંદર પેલા અમે ઘઉં, જીરું, ધાણા આવું બધું વાવેતર કરતા, પરંતુ હવે અમે ડુંગળીના પાક તરફ પડ્યા છીએ.
હમ
કુદરત મહેરબાન થઈ, ઈશ્વરની કૃપાથી આધુનિક ટેકનોલોજી આવી, અમે બોર કરાવ્યા, કુવા ઊંડા કરાવ્યા અને થોડીક પાણીની સગવડતા થઈ તો લાંબી મુદતનો પાક અમે પકવતા થયા.
હમ
એક અપેક્ષા એ પાક એવો છે કે સાહેબ એનું વજન પૂરું મળતું હોય છે, તો એ અપેક્ષા કે ભાઈ ભાવ તો જે આવે છે પણ આપને ઉતારો તો 400 મણનો પર વીઘે મળશે.
બરાબર. હમ
તો ધાનમાં વાવીએ તો 10-12 મણનો વીઘો મળે, જીરું વાવીએ તો 5-7 મણ થાય, અને શિયાળુ પાકમાં અન્ય કોઈ ઘઉં વાવીએ તો 25-30 મણ થાય વીઘે. એનો કઈ ભાવ પણ ન વીઘો પરવડે નહીં.
બરાબર.
તો અમે ડુંગળીનું મોસ્ટલી ખેડૂતો સૌરાષ્ટ્ર, ખાસ કરીને અમારા અમરેલી જિલ્લાના ખૂબ ખેડૂતો ડુંગળી પકવતા થયા છે.
હમ હમ
એમાં અમારો કુંડલા રાજકોટ ના વિસ્તાર નાગેરનો તમામ ખેડૂતો ડુંગળી તરફ ખૂબ વેલા છે અને ખૂબ વાવેતર એક વાંચે અપેક્ષા કરેલું કે અમને મિનિમમ મોંઘવારીના યુગમાં 250-300 રૂપિયા ભાવ તો મળવાનો જ છે, આવું એક નક્કી કરી બીજનું વાવેતર કર્યું હોય ત્યારે અમે નીચો ભાવ નક્કી કરતા હોઈએ, એટલો તો મળવાનો જ છે.
અચ્છા. હમ બરાબર. હમ
ઉપર 500 રૂપિયા મળે તો કૃપા અથવા શું કે એ આપણા કિસ્મતમાં હશે તો 500 પણ થશે, પણ 250-300 છે મિનિમમ.
બરાબર.
આ મોંઘવારી વધતી જાય પ્રતિદિન, તો આનાથી પણ સાહેબ આ તો ડબલ ડિજિટમાં ભાવ લાવી દીધો આ લોકોએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. હમ
ડીહાઇડ્રેશન પ્લાન્ટ વાળાને 250 થી 300 રૂપિયા આજની 16 તારીખ છે, આજની દિવસે ખરીદી કરે તો એને પોષણ છે. ઘણા પ્લાન્ટ વાળા વેપારીઓ તો એવા છે કે જેને ફોરેન સાથે એગ્રીમેન્ટ થઈ જતા હોય કિંમલના 165 રૂપિયા 60 રૂપિયા, એવી વાત પણ મારી પાસે આવી.
બરાબર.
એ લોકો તો 400 350 અમારી ડુંગળી ખરીદે તો પણ એને કોઈ નુકસાન નથી.
અચ્છા. હમ
અને આ લોકો સાહેબ તો ભાવ જોઈને સ્ટોક, એટલે નીચો ભાવ લાવીને અત્યારે એ લોકો ઓછા ભાવમાં ખૂબ સ્ટોક કરી લેતા હોય છે ઓનિયનનો.
બરાબર.
પછી ચોમાસામાં પણ પોતાની ફેક્ટરી શરૂ રાખતા હોય છે, એટલે નીચો ભાવ લાવે.
ઓકે. હમ જી હા. જી મહેશભાઈ, ગયા વર્ષે પણ કેન્દ્ર સરકારે જે રીતે નિકાસ કરી હતી ડુંગળીની અને પછી ખેડૂતોને તકલીફ પડી હતી, એ શું મુદ્દો હતો ને એની સાથેનો આ મુદ્દો કેવો લાગે છે તમને?
સાહેબ, આ જગતનો તાત કણનો મણ કરનારો ખેડૂત મહેનત કરી લે પણ માંગે નહીં સાહેબ.
હમ બરાબર છે.
પરંતુ સિચ્યુએશન એવી થાય કે દેવામાં ડૂબેલો તો છે જ ખેડૂત, આપ સૌ કોઈ જાણો છો, કારણ કે ખેડૂતને બીજો કોઈ ઇન્કમનો સ્ત્રોત તમામ ખેડૂતોને હોતો નથી, ખેતી ઉપર નિર્ભર હોય છે.
હમ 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 બિલકુલ. નથી, નથી હોતો.
ત્યારે સાહેબ તમામ ખેત પેદાશના ભાવ જોઈએ તો આજની ભૂતકાળમાં 10 વર્ષ પહેલા જે મળતા મગફળી હોય, કપાસ હોય, ધાણા હોય, જીરું હોય, એ 10 વર્ષ પહેલા જે ભાવ હતા એ જ ભાવ આજની ઘડીએ મળી રહ્યા છે.
બિલકુલ.
મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે અને સાહેબ દેવાદાર બની ગયો છે ખેડૂત. એટલે સાહેબ બહુ ઓછા ભાવ મળે અને પડતર કિંમત પણ ન મળતી હોય ત્યારે એક સરકાર પાસે અપેક્ષા ખેડૂત રાખતો હોય છે કે આમાં સરકાર જ હવે ઉગારે અને કાંઈક સહાયની જાહેરાત કરે પર કિલોએ.
એટલે એ પણ સિચ્યુએશન એવી હતી. પરંતુ સાહેબ, ગત વર્ષની વાત કરીએ તો 2.5-3 લાખ થેલાની આવક હતી, તો પણ 250 275 રૂપિયા ખેડૂતને મળતા હતા ભાવ. અને આ વર્ષે તો ખેડૂતને લૂંટવાનું જ શરૂ કર્યું છે સાહેબ. એવી કોઈ આવક નથી વધી ગઈ. ડુંગળી ક્યાંય આકાશમાંથી વરસાદ નથી થઈ ગયો સાહેબ.
આ બાબતે, હા, આ બાબતે સ્થાનિક કૃષિ વિભાગને કે કોઈ શાસક પક્ષના નેતાને કે એવી કોઈ ઉગ્ર રજૂઆતો કરી છે ખરી?
જી સાહેબ. જી સાહેબ, અમે રજૂઆત કરી છે. સત્તા પક્ષના જે બીજેપીના કિસાન સેલના પ્રદેશ મહામંત્રી છે હિરેનભાઈ હિરપરા સાહેબ, એમને પણ મારે કાલ ટેલિફોનિક વાતચીત થઈ તો એમણે પણ પોઝિટિવ રિપોર્ટ આપ્યા. અન્ય વિરોધ પક્ષના જે ખેડૂત આગેવાનો છે પાલભાઈ આંબલિયા સાહેબ, ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ, રાજુભાઈ, આ તમામ લોકો સાથે વાતચીત થઈ છે. તમામે પોઝિટિવ લીધું છે, ખેડૂતો પ્રત્યે સંવેદના દાખવી છે. ખાસ કરીને સત્તામાં બેસીને સત્તા સામે એમણે વાત કરી છે એવા હિરેનભાઈ હિરપરા સાહેબે પણ મને પોઝિટિવ વાત કરી છે અને એમણે કીધું છે કે મારે મહુવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી પાચાણી સાહેબ જોડે વાત થઈ છે. છેલ્લા લાસ્ટ 3 વર્ષના મેં ડેટા મંગાવ્યા છે કે ગત વર્ષે ડુંગળીની કેટલા ભાવ હતા, એના સામે કિબલનો ભાવ કેટલો હતો અને ખેડૂતોને કેટલા મળતા, એના આગલા વર્ષે કેમ હતું, આ વર્ષે કેમ છે. અને મહેશભાઈ, હું કામથી બહાર છું, 2 દિવસની અંદર હું મહુવાની અંદર મિટિંગ પણ બોલાવવાનો છું, વેપારીઓની તમામ નિષ્ણાતોની સાથે હું મિટિંગ કરવાનો છું અને અમે નિર્ણય કરશું.
હમ હમ જી, હા,
આવી વાત હિરેનભાઈ હિરપરા સાહેબે પણ કરી છે. અને અન્ય ખેડૂત આગેવાનોએ તો ત્યાં સુધી બાંયધરી આપી છે કે ખેડૂતોને ન્યાય નહીં મળે તો ગુજરાતના ખૂણે ખૂણેથી ખેડૂતોને બોલાવવામાં આવશે, ખેડૂત આગેવાનો પણ હાજર રહેશે.
બરાબર છે. હમ
અને હું પણ મારી જાતે ગઈકાલે આહવાન કરીને આવ્યો છું અને આજે પણ મેં ટેલિફોનિક આ ડિબેટ ચાલી રહી છે, આની પહેલા 10-15 મિનિટ પહેલા જ મારે મહુવા એપીએમસી ના યાર્ડના પ્રમુખ કામળિયા સાહેબ જોડે વાત થઈ અને મેં એમને કીધું કે સાહેબ, આપણે જે ગઈકાલે ડીલ થઈ હતી, જે કન્ડિશન, જે બેઠકથી ડીલ કરીને અમે ઊભા થયા હતા ખેડૂતો, ખેડૂત આગેવાનોને, ડિહાઇડ્રેશનના વેપારીઓને
હમ હમ હા, જી, હમ હમ
આ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ બોલાવ્યા હતા અને અમારી એક મિટિંગ કરાવી હતી બપોર પછી, અને એમાં સર્વાનુમતે નિર્ણય કરવામાં આવ્યો હતો કે ડુંગળી 150 રૂપિયા પ્લાસ્ટિકની બેગમાં વેચવા ખેડૂત આવે તો 150 નીચે નહીં ખરીદવાની કોઈ ડિહાઇડ્રેશન વાળા વેપારી હોય, અને કલતાન બેગમાં ખેડૂત લઈને આવ્યો હોય તો 170 75 થી હરાજી સ્ટાર્ટિંગ કરવાની.
જી, હમ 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 બરાબર.
તો મેં સાહેબને વાત કરી, પ્રમુખ સાહેબને મહુવા યાર્ડના, મેં કીધું સાહેબ, ગઈકાલે જે ડીલ થઈ એ પ્રમાણે યાર્ડમાં ચાલતું નથી.
હમ હમ
હા, થોડાક અંશે સુધારો થયો છે આજે ગઈકાલના આંદોલનના પડઘા પડ્યા છે.
હમ હમ હમ
પરંતુ જે ડીલ કરીને અમે બેઠક છોડી હતી અને ઊભા થયા હતા એ પ્રમાણે આજે પણ નથી ચાલતું.
જી. હમ હમ
ત્યારે મેં મહુવા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ સાહેબ જોડે વાત કરી અને મેં કીધું, સાહેબ તમે બધું બરાબર કરાવો, જે આપણે નક્કી થયું હતું એ ભાવથી ખરીદી કરાવો, અન્યથા અમે આવનારા સમયમાં મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર એક ખેડૂતોને ગામડે ગામડેથી બોલાવીને મહાસંમેલન કરવાના છીએ સાહેબ.
હમ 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 હમ
તો એમણે મને એવો આન્સર કર્યો કે મને કે મહેશભાઈ એવું નથી, પણ આ માલ ઘણા દિવસથી પડ્યો છે તો થોડોક ડેમેજ પણ થયો છે, એટલે વેપારીઓ ખરાબ માલની અંદર થોડુંક નીચો ભાવ બોલે છે, પરંતુ સારી ક્વોલિટી અને સારી ગુણવત્તા માલ વાળો માલ હોય તો 188 રૂપિયા, 190 રૂપિયા, 180 રૂપિયા, 75 આવા ભાવ થાય જ છે.
જી જી. હમ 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 બરાબર.
પરંતુ મેં કીધું સાહેબ આપણે જે વાત થઈ હતી એનાથી વિમુખ ચાલી રહ્યું છે, તો અમે મહાસંમેલન કરવાના છીએ.
હમ હમ
તો મને કે શાંતિ રાખો, તમે જુઓ આ માલ ઉપડી જાય, આ જે સ્ટોક છે એ નવો ફ્રેશ માલ આવશે, એટલે અમે પાછા બેઠક બોલાવવાના છીએ અને ડિહાઇડ્રેશનના વેપારીઓને સ્પષ્ટ પૂરું દબાણ કરવાના છીએ કે ખેડૂતોને પરવડે એવા પોષણક્ષમ ભાવથી તમે હરાજી શરૂ કરો.
હમ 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 હમ
મેં કીધું કાંઈ નહીં સાહેબ, અમે વેઇટિંગ કરીએ છીએ, તમે તાત્કાલિક બધું બરાબર કરાવો, અન્યથા અમે મહાસંમેલન કરવાના છીએ.
બરાબર. હમ હમ હમ
મવાની શેરીએ શેરીએ કીડિયારું ઉભરાય છે ખેડૂતોને, એ વાત 100% છે સાહેબ.
બરાબર. ઓ
અમને ન્યાય નહીં મળે તો અમે મહાસંમેલન મવા માર્કેટિંગ યાર્ડમાં મવામાં કોઈ પણ સ્થળે કરવાના છીએ, એ વાત 100%.
જી મહેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
જી સાહેબ.
benefitnews હંમેશા ખેડૂતોની સાથે જ છે અને ભવિષ્યમાં પણ ખેડૂતોના પ્રશ્નો ઉઠાવતો રહેશે. આપ અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. જે રીતે મહુવા પંથકમાં ખેડૂતોની હાલત ખરાબ થઈ ગઈ છે સફેદ ડુંગળીના કારણે, ખેડૂતોનો રોવાનો વારો આવ્યો છે અને જો તેમને યોગ્ય ભાવ નહીં મળે તો આગામી સમયમાં મહાસંમેલન સહિતના ઉગ્ર કાર્યક્રમોની પણ જાહેરાત કરવામાં આવી છે. આ પ્રકારના સમાચારો માટે જોતા રહો benefitnews. નમસ્કાર.